મારું નામ છે મહેન્દ્રભાઈ રતિભાઈ મારું. હું રાજકોટમાં રહું છું.
રજૂઆત કરવા આવ્યા?
સાહેબ, અમારા સહારા ઇન્ડિયા પરિવારમાં છેલ્લા 12 વર્ષથી આ પૈસા ફસાણા છે અને છેલ્લા 3 વર્ષથી આ અમારા પૈસા પાકી ગયા છે, છતાં પણ અમને આ લોકો કોઈ જવાબ નથી દેતા. હવે અમારી પરિસ્થિતિ બહુ ખરાબ છે. આજે જે અમે પૈસા ઉઘરાવ્યા છે આમ પબ્લિક પાસેથી, એ પબ્લિક અમને ધમકી મારે છે અને અમારા જાનનું પણ જોખમ છે. હવે એ લોકો એમ કહે છે, અમે સહારા નથી ઓળખતા, તમે અમને પૈસા આપો, ગમે એમ કરો. એટલે હવે અમારી કેપેસિટી અહીંયા પૂરી થઈ છે અને અમે કમિશનર સાહેબ શ્રીને આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ. આજે અમારી હાલત બહુ કફોડી છે, કારણ કે અમે લોનું લઈ લઈ લઈને હવે થાકી ગયા છીએ અને આ લોકો કહે છે આવતા મહિને, આવતા મહિને, આવતા મહિને કરી કરીને અમને આ 3 વર્ષથી આ લબડાવે છે. તો અમારી શ્રી માનનીય શ્રી અમારા લોકલાડીલા મુખ્યમંત્રી શ્રીને પણ વિનંતી કરેલી છે અને અમારા વડાપ્રધાન જે નરેન્દ્ર મોદી સાહેબને અમને રિક્વેસ્ટ કરીએ છીએ કે સાહેબ, આપ આમાં કાંઈક ધ્યાન આપી અને સમસ્ત હિન્દુસ્તાનના પીડિતોને આપ ન્યાય અપાવો એવી અમારી હાથ જોડીને આપણે નમ્ર વિનંતી કરીએ છીએ.